હાડુ, હું કઉ છું, હું આજે તો રજા છે ને, તે કોક શોખ ગોઠવો કે ફરવા જવાનો.
બોલો. હા, હારું, આજે ઘેર છીએ તો શું જવું પડશે.
મારો વિચાર તો પણ રામેશ્વર મહાદેવ નું મંદિર હે ને, એ મહાદેવ ના દર્શન કરવા જઈએ.
હા, હા, તે બન્યું તાનું જ્યાં નહીં તે આપણે હેડો નોટો મારતા આવીએ, ફરતા આવીએ, દર્શન વર્શન કરતા આવીએ.
હા, જઈએ, એકન જતા આઈએ. અને એકન તો બગીચો જેવો ખબર હા, દવાખાના જેવો બગીચો છે, બધી દવાઓ મને મોય પાઈ એવું છે.
હા હા,
તો એકન જઈએ દર્શન કરવા તાને આપણે રજા હતો.
હવે ચલો જતા આવીએ. આજે અમે ઘેર છીએ તે.
હા, તાને હેડો.
હા, હાડું લે હેડો.
હા, મંદિર આવી ગયો અને કેવું બનાવ્યું ખાલી જુઓ.
મંદિર તો આવી ગયું તું. જોરદાર બનાવ્યું તારું.
આપણે તો પહેલી વખત આવ્યો હોય કન.
હું જ આ પહેલી વખત આવ્યો છું ના મંદિરમાં.
હા, જો બગીચો બગીચો જો યાર, લીલું તમને મન તો હોય તો હોય તો ઊંઘી જાવ ભૂલ.
મસ્ત બનાવ્યું છે. પેલી તાઈ પેલા ફરતા આવીએ, મસ્ત બનાવ્યું તો.
અને ઊંઘી જાવ પાછો મોય શું કીધું.
આઈને ઊંઘે શાંતિથી. અરે જોરદાર આવ્યું છે ને,
ઓ ઓ વાહ,
મંદિર જ મસ્ત બનાવ્યું છે આખું.
ઓહો, પેલો ફૂલ તો જો આડું યાર, લાલ લાલ લાગે છે ને યાર.
હા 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 હા, જબરદસ્ત મેં બનાવો ઉપર.
તાન
અરે વચ્ચે
અરે આ કૂવો છે કો.
ના કોણ નહીં યાર, આ તો બધું કુંડું છે.
અરે આ હાડુ, આ બેલ તો જેવો છે મોટો લાગે છે યાર.
હા, અરે બેલ જબરદસ્ત મેલ્યો ના કોઈ.
વગાડી આ તો કેટલો સંભળાતો હશે, પાંચ કિલોમીટર આગો સંભળાતો હશે આ તો.
ચલો વગાડીએ.
હા, વગાડી જો.
બેલી ચપ્પલ કાઢવો પડશે ને.
ઓહો, કાઢવો પડશે યાર.
હા હા હા, હા જબ્બર કાકડો આવ્યો ના કોઈ.
બરોબર આગળ સાધુ આ તો તાને જો માર તો કોનું હોય યાર, સંભળાતું બંધ થઈ ગયું.
હમ, આ બાજુ પેલી સાઈડ મસ્ત છે. અરે જોરદાર મંદિર બનાવ્યું નહીં.
ઓહો,
મોમા, આ શોખ છે સૌ હોય તો
હા બોલ. આ જબરું નહીં આવ્યું હોય તો ફરવા લાયક જગ્યા અહીં મસ્ત હો.
તારે અને તમે હેડાને થકવાઈ નાખો, પણ લાયા એવી જગ્યાએ છે.
હું એ ભણા ભણા મારે કેવો ભાગે થાક લાગી ગયો, વાત કરું આમ થોડુંક આરામ કરવો પડશે એવું કેવું તારું.
અરે બોકરા બે હેડો ને,
હા બોકરા શું બેહીએ થોડા બેહીએ જ. હા આરામ કરવો પડે થોડું.
એવું છે. આ તો જોવો તો ખરા તાણે
જબરું નહીં એ ભગવાન. હારું બોલ, તને કેવું લાગ્યું ભણા કે?
જોરદાર છે, મસ્ત લાગ્યું. તમે હેડાઈ લાગે, હેડાઈ લાયા, મને થાકી ગયો, પણ ઓય થાક ઉતરી ગયો, મજા આવી.
લાગ્યું ને તારા મોંમાં છે? હા મજા આવી કે ના આવી? મજા આવી કે ના આવી? અરે મોંમાં હંગાતી તો મજા ભણા ના આવે એવું બને જ ના.
હા,
મોમો કોણ? ઝાલોભા.
ચાલો બા.
હા શું કરશું કે આમ થાક તો
પણ ઘરમાં બે એમ પછી જઈએ પેલી સાઈડ.
એવું છે.
ઓહો
હવે બે ત્રણ થોડા ને ભૂખ લાગી છે, ભૂખ લાગી છે.
ઓહો.
બાર શોખ નાસ્તો કરીએ હોટલમાં છે.
હા, હોટલમાં જઈએ તો ફરવા આયા છે ને આયા છીએ હવે.
શું ખાશું? ગોટા ખાશું કે?
પીઝા.
અલ્યા યાર ભોણા, એવું તો મને નહીં ભાવતું.
તમે બીજું ખાજો, હું પીઝા ખાયું.
એવું ના ખવાય. જો સારું, અત્યારે શરીર માટે સારું ખાવું પડે.
હા, તે પાપડી ગોઠિયા રાખો અને ચા.
હમ ખરો મારો ભોણો સારો. પાપડી કરી રાખીએ અને ગોટા લાવશું થોડા.
હા, એવું રાખો.
શું કેવું?
હમ, વાત સાચી છે.
ઘણા થઈ ગયા આપણે બેવાનું શરીર આવડું ને વળી શું ખાવું છે?
આવું આવ્યું.
અલે પલાળે છે ભોણા તો.
આ ફુવારો છે જોરદાર સારું.
હં જબરું નાખ્યું સારું હો.
અને
અરે આમ ફરવા લાયક જગ્યા સારી છે નહીં ભોણા?
ઓહો.
તાર મમ્મી લઈને આવવું પડશે મારે.
હા,
લાયો તો હાલ બાપરે રિહાઈને ઘેર બેઠી ને આ લાયો તો ના હારું. પણ એ પાછી ગયડી થાકી જાય છે.
લાવવાની હતી.
અરે તરસી હેડી શકતી નહીં, થાકી જાય છે એટલે મને કંટાળો આવે છે.
થોડું એડમ બે જાય છે, શું કેવું?
ડોશી વળી પાછી એ એ ડોહા મને થાક લાગી, એ ડોહા મને થાક લાગી ને વળી ખોટું ભોણા પલાળે નહીં ને વચ્ચે હેડી બેહું હતા તો યાર હેરાન કરે છે ને આમ જઈએ.
એ આ છે પલાળે છે. લેજે લેડો તાણ આમ જઈએ. બોલો,
અરે મેં આ જો કે કેવું વાળી તારું કટિંગ બટિંગ અસલ નહીં કર્યું.
મસ્ત કરે મોય ઊંઘવું છે મારા તો.
હા, એટલે ના ઊંઘાય. કઈરે સાર કઈર કઈરા તો બેઠા જો કારે જબ્બર પોઈન્ટ ઠોકર નહીં યાર.
હા, કોઈ ના બોલો. ના કઈ રહ્યો, જોવા તો ખરા ફુવારા કેવા છી. હા, એવું
આપણો બટાકામાં લગાવજો આવું
લગાઈએ તે.
લગાવી દેવા પડશે નહીં.
ઓહો.
ફૂલે શું આવ્યો છે? આ તાર મમ્મી માટે તોડી લઈ ગયો થોડો હો.
હા,
હા, હમ મને પેલું કોણ આવે છે? તાર માથે જેવું લાગે છે.
અલ્યા માથાય.
ઓહો હો, તમારે માથે પણ
એ Zalabha
લે માસ્ટર.
બોલો, અમે યાર ફરવા આયા હતા.
હા હા, બોલો.
ઓહો, અમે ફરવા આયા હતા યાર.
હા બોલો.
અમે હમણાં જ આયા ફરવા.
આજે નોકરી રજા હતી તો ફરવા આયા હતા અમે.
ના, મારે ભોણો રીહોનો હતા તે કી જવું છે કે મોમાં હેડો કે મૂકો હેડો આપડે જતા એ બાજુના ગામમાં.
કોઈ નહીં, બધા ભેગા થઈ અંગાત ફરીએ તાને હવે.
હા, લેડો.
તે બાદ જશું અમે તો
અરે મસ્ત બનાવ્યું ને?
મજબૂત બનાવ્યું છે યાર.
મજબૂત નહીં ભાઈ, આ બાજુ ઓટો મારતા હેડો.
હું આવો આમ જઈએ આપડે તાર.
લેડો.
આપડે અંદર જતા ઈ તો મારે ભોણા મમ્મી ઓલે ફૂલ લઈ જવો છે ખાસો બધો.
હા હા
તાણે ભૂલ તાણી મમ્મી રીહોણ કે આબા પાછી ને ભોણા
ઓ એવું
હા, બોલો.
અંદર જવું છે?
જાઉં જ છે કે.
ફરી આવીએ અંદર.
હવે ફરી આવીએ અંદર અને થોડું આમ વાતાવરણ શું ઠંડુ એકદમ નહીં યાર.
હમ.
ઓહો,
વાતાવરણ
આ ફુવારા છે ઉડું છે.
ઓ
આ તો આવો ફુવારામાં બટેકોમ લગાવી દેવા છે એટલે આ પોણી વાળા જફા જ નહીં.
હવ
શું કેવું?
આપડે પર તરબૂચ વાળા ને એમાં લગાવી દઈએ આડું તાણે.
હવ લગાઈ દે આપણે.
આ હારું આમ શું લીધું છે મસ્ત નહીં?
આ મંદિર મસ્ત બનાવ્યું છે.
જો કે યાર જોજે કેવું મસ્ત
મસ્ત બનાવ્યું હું.
લેડો તા, હું કહું હોય છે નું લેડો, મસ્ત મજા આવી જાય સોયલ.
લાગે છે. હા, એટલે ભોણા ના ઊંઘાય.
ઓ વાળા મોય જઈને ઊંઘે તાણે.
તાર મને તો થાક લાગ્યો મોમાં.
આ માતા ભોણો ગોવાડો છે યાર.
અમારે હાથું ગોડા છે યાર.
જો કે લે હેડો
લેડો, મોય ઊંઘી.
મોય ઊંઘે આડું
અંદર જઈએ.
આઈ
કીધું.
અલે ભોણા ના, આમાં જો
કેવું છે માસ્ટર આ તો?
મજા આવી જાય હું મામા.
અરે જન્નત જેવું લાગે છે આઢું યાર, આ તો જોવો તો ખરા.
હા. ખાલી ઊંઘો તો ખરા, મજા આવી જાય.
હા, મજા આવી જાય છે આઢું યાર.
અલ્યા આવી સાર તો મારા ઘેર ગાયો ખોય છે.
પેલી બાજુ હેડો, બીજી
હા, આ મારી દોઢું બોલશે હવે.
અરે ભોણા હોય ના બે ના તો પેલા બીડીવનમાં હું તને બતાવ્યું ને એવું આવ્યું છે, હેડ
આઢું મજા આવી જાય યાર, ચોખા જેવું લાગે છે આઢું આ તો.
પેલી બાજુ હેડો, પેલી બાજુ હેડો આડું.
બતાવું તને. એ
હાલે હાલો.
નવું કા
કયો શું છે મારા ભોણા, હેડ તને બતાવું હું.
લેડો તાર. અને ઈકણ ઊંઘવાનો હશે આઢું?
બીજું નવું બતાવો હેડો.
અરે ઊંઘવાનું હું તો બેહી ગયા તે તાર જે કરવું હોય ને. હું મોરી આવ્યો તો પણ તને લાવવાનું કરો, પણ તું ત્યાં જતો રહ્યો એટલે.
એકલા એકલા ફરો.
અરે ભોણા તને લઈ જવું યાર, ના લાવ્યો આજે.
લાયા.
આજ તો બધું ફર્યું નહીં હો.
ના
અલે હાડું આ તો ઝોંફળ્યો છે કો.
હા હા, છેવડો છેવડો થયું.
જોમફળ નહીં યાર,
લે ઝોંફળ આવેલો લાગે છે હાડું, લે એવું લાગે છે તો.
પણ નહીં યાર,
યાર યાર જોમફળ નહીં જો, આ તો બીલી કહેવાય.
તો પણ નહીં,
મને તો
કેવું કેવાય?
બીલી બીલી.
ઝોંફળ જ લાગે છે યાર.
અલ્યા કેવા તારા માથે છે યાર, જોતો ના.
બિલો કહેવાય.
બોલો.
અરે બીલો કેવાય યાર.
ઝોંફળ કેવાય યાર હું.
અલ્યા યાર, અરે તારા માથે કેવા છે જોતો ખરા.
માં છે પચાસ ટકા છે.
આમાં આટલું કોઈ ખબર નહીં પડતી.
તું એ પાછા ટકા જ છે કે.
અરે જો ઝોંફળ આવે છે, જો મોટો મોટો લે જો ખાલી યાર.
અલ્યા જોમફળ નહીં, આ બીલો કહેવાય બીલો.
આ જોજો ઝોંફળ નહીં આવ્યો.
અમારે ખાવું હોય મોમાં.
ઉપર મને ચશ્મા કાઢીને જોવા દે. હા જોમફળ નહીં જો, બીલો કહેવાય આને.
બિલો છે.
આઢું બીલો છે.
હા જો તો ખરા
તાન આજુ બિલો.
અરે મને તો એવું લાગે છે ઝોંફળ છે યાર આઢું આ રહ્યો.
કેવું લાગે છે. કોના ના ઘેર લઈ લેજો હવે આખું ઉપાડી.
હા, ઉપાડી એક
હા, તમે પહેલી વખત આવ્યો,
અરે ઉપાડે તાર મોમો તો જો
અલે પહેલી વખત નહીં આવ્યો યાર.
ને તમે કદી આયા નહીં.
પહેલી વખત જ જોયેલો છે આ.
તમે
હા એટલે પહેલી વખત જોયું પણ હારે ઝોંફળ જ લાગે છે મને તો.
પણ નહીં,
કેવા તારા માસ્ટર જોતો ખરા તું ભણો એવો માં તો માસ્ટર ભોણા.
હા મોમા.
અરે હું આમાં તો બીજું વધારે કોઈ છે ને તો નકો ઝાડવો જ છે.
રોજ હોય કાંઈ તો બીલી વાનો.
હમ આમાં બુદ્ધિ છે આવી.
આઢું હું કઉ છું,
હા હા, તો દેખવાણ્યું
બધા ઝાડવો જ છે હેરો તો ને.
આઢું એક ઝાડવું લઈ લેશું ને આપણે ઘેર.
હવે લઈ લઈએ તે.
હું એમ જ કઉ છું ભોણાને કે ભોણા ના આવે તો એક ઉપાય ઉપર
ગોટા છે વાક્ષી.
હા ઘર આગળ વાયુ હશે તો કોઈક ઇંગે છે કે ઝોંફળ આવે છે એવું કે છે.
આ તો જો જેવડું મોટું હોય.
અને આ તો માથામાં પડે તોય મળી જઈએ.
લે જો કે ખાલી જેવડું મોટું છે આ તો.
તારે પડશે તો હું તો મરી ગયો.
તાણ
તમારે શું કરશે?
ઓ વાહ, લેતા જઈએ ઘેર.
લે આપડે મંદિરે મંદિરે લઈ.
ઓહો મંદિરે જે હેડો તાણ આપડે.
અને હું કઉ છું તમે લઈને આયા છો?
અમે રિક્ષા લઈને આવ્યા છીએ અમારી.
અલે અમે યાર હેઠતા છીએ.
હવે ભાગોળું ઉતારી દેજો તને
તાણ
લેતા જઈએ તમારે હેડો.
હા ગામની વાઘોડે તમારે મૂકી જાવ તારા.
ભોણા. ના તો આપડે તમારે થઈ રિક્ષાઓ બેસી જઈએ તો ઘેર જતા રહીએ. હેબીન ચોટીઓની કડી થઈ ગઈ છે
વાંધો નહીં, અમે લઈ જઈશું યાર. લઈ જઈએ લઈ જઈએ.
તો કશું લઈ જતા હોય તો વાંધો નહીં આપડે તો.
જો અમે કોઈને ના નહીં પાડતા, આપડે બધાને લઈ જ જવાનો.
હા હા તો વાંધો નહીં, તમે ભાવ તો અમે આપી દઈશું. બીજું તો હું કેવું ભોણા.
ના ભાડા ને એવું ને હગાવાનું ભાડું લેવાનું.
ના ના યાર ભાડું કેસ ના પૈસા લેવા પડે
ભાડાનો કોઈ વાંધો નહીં. ના ના, ભાડાનો કોઈ વાંધો નહીં એમ.
તો વાંધો નહીં. તમે તો લોટ કમાતા તો નહીં હાલવા.
તાણ એમ તો લોટ કમાય છે.
ભોણા મંદિર તો જો કે ધજા સેવી લાગે જો તો ખરા ખાલી.
હા હા, જોરદાર લાગે છે.
મુંગટ કેવો મેલ્યો
ઓહો
જોરદાર થઈ ગયું મંદિર ને.
ભોણા? તો પેલો બેલ હોય મોટો તો તને બોતા બતાવ્યો નહીં મેં.
મેં એ જોયો નહીં.
તને હું બતાવું
અમે તો જઈને આયા ઈકણ હગા.
અમે તો જઈને આયા, બેલ તો વગાડી
નહીં ના તો યાર યાદ નહીં, હું બતાવું ભોણાને.
ઓહો હા તાન તમારી કણે બતાવીએ તાની કણે હેડો.
એવું કે બસ ચા બાજુ શું ખા
આ આ બાજુ છે પેલ સાઈડ છે હેડો.
પેલી બાજુ.
અમે તો જોયો જ નહીં તાણ.
અમે તો જોઈને આયા.
હેડો જોઈએ.
એ ભોણા, હા જો ફૂલ તો સેવા છે, જો કે જો
મોમા
અરે હાડું લાલ લાલ છે યાર, આ તો
ગુલાબી ગુલાબી
હા, જબ્બર ફૂલ એમને
જબ્બર છે યાર હાડું. આ તો જોવો કે ઘેર લઈ લેવું છે આપણે એક.
એ તોતા તોતા ના ના લઈ લે, તાર મમ્મી માટે લઈ લેજો તાર.
લઈ લઈએ.
હવે લઈ લ્યો.
પણ એ તો ગયરી થઈ જાય છે, એને શું કરવું?
તાર ભાઈ ને હવે હું હાલું છું કેવું
આપ લઈ લઈએ આટલું એકાદું.
લઈ લઈએ તને આપણે.
તો લઈ લે, નકા મારે તો ડોશી ગયરી થઈ જાય એના માટે શું કરવા?
હવ
આ તો પેલું શું ફૂલ છે મસ્ત નહીં?
લાલ લાલ નહીં
હમ કેસરી રંગ.
આપણે હેડો કે પેલું એ જોવાનું છે.
પેલો બેલ થઈ જાડો
અરે આપણો જો આમાં ભોણા બતાવીએ પેલો બેલ.
તાર મેં તો જોયા નહીં આવ્યો તારનું.
બેલ વતાય વગાડજો પા જબ્બર સંભળાય. એ તો પાંચ કિલોમીટર આગો સંભળાય છે.
હું હું
એવું આ તમે વગાડી દો
ઓવા વગાડે તો મારે હાડું પૂછો ખાલી.
અમે વગાડીને
તો મને છે ને આવો ભ્રણે તાણી
ભોણા ના વગાડતો ઈ કન પાછો. ના ના વગાડો.
વગાડવાનો યાર, બાદશાહી વગાડવાનો, કોઈ ના બોલે.
અમે વગાડીને કોઈ બોલે? કોઈ ના બોલે. વાંધો નહીં.
વધુ નહીં માસે વગાડીએ જો ખાલી છે આપા ગોમું અભરાય એવું કરું.
હા એવું કરો તાને. હા અમે હાલ જ આયરો બેલ વગાડીને છે.
બોલો માસે.
આવ્યો કે આવ્યો સાહેબ, બરાબર.
હા હા એવું
હું આવ્યો તો પણ હું આ તો ભૂલી ગયો, ઘણા ટાઈમ આવ્યો ને એટલે હું ભૂલી ગયો તો યાર.
ઓવા
એવું
હા, ખાસો મોટો ડેલ છે તો પાંચ કિલોમીટર હમણાં કેટલા કિલોમીટર હમણાં છે?
પાંચ કિલોમીટર સંભળાય આ તો.
હા
આપા ગોમો ખખરાઈએ.
હા બોના ખરાબ બોલા તારે.
વગાડો વગાડો તાને બાદશાહી, વગાડો.
વગાડો વગાડો.
ચંપલ કાઢ દ્યો.
ચપ્પલ કાઢજો બા.
અરે માં તો
અમે તો હાલ જ વગાડે એવું.
વગાડું મામા
અરે વગાડો કોના વગાડ
વગાડો તાને બાદશાહી, વગાડો.
જોજો.
વગાડ વગાડ.
હા હા કોનું યાર ઢાક પડી યાર.
ઓ મમ તો
એટલે
બોના પકડ તો પકડ. હા હા અરે
હા મોંમાં તમારે તો તાકાત જ નહીં.
અરે ઈ ના વગાડાય હું ખેંચું પણ આમાં
તાને
ખેંચો આમ ખેંચો તાનો વાગશે.
અરે ઉભા ઉભા યાર, આ તો કે યાર
ભય કોઈ દવા
મોંમાં આવડું કઢાવો. હા મોમો ખરા.
એ એમ
ના ના ના, ભગવાન પાસે જાગી રે માં જાગી રે પાછો.
લાવો તાને હું હગા હું વગાડું તાને. જો હગા હગા બસ બસ. અરે હગા મને તો સંભળાતો બંધ થઈ ગયું યાર.
અરે આ જોરદાર નહીં વાગતો.
ફોનમાં ઢાક પડી ગયા મારે. ભોણા ઉતાર જોઈએ. આ જો શું લાગે સારું નહીં, મસ્ત નહીં લાગતું.
અરે હેલો લખ્યો મામા.
ઈચ્છા પૂરતી
ભોણા કોક લખ્યું છે
એટલે
ઈચ્છા પૂરતી લખી એમ અમાર સાહેબ.
એટલે એનું કહેવાય.
આપા બેલ વગાડી ના
એટલે એનું પેલ વગાડો ને તમે.
હા એવું
આપા ઈચ્છા પૂરી થાય.
હા, ઈચ્છા પૂરી થઈ.
તો મેં તો કોઈ માગ્યું જ ના.
મેં યાર ના માગ્યું કે પેલા ના કહેવાય.
એ તો કોઈ નહીં, એવું માગી લે તો પૂરી થઈ જાય ઈચ્છા.
પૂરું થઈ જશે નહીં
ઓહો
હવે માગી લે તો પૂરી થઈ જાય.
એમ. પણ આમાં ભૂખ લાગી છે યાર મને. હેડચો હવે ઘેર તાન.
એટલે મારે મારા આઠવી છે ઈચ્છા માગી ખબર હે?
હેડો ઘેર યાર.
હા
મને તો સારું બૈરું આવે ઈચ્છા, એવી ઈચ્છા માગે ભાઈ.
હમ હું તાર કહી દઉં પણ બીજી ડોશી.
હા આટલી ઉંમરે ના હારું લાગે,
એ એક તો બૈરું છે તો છે.
અરે હાલ લાગે પેલી અમે ગઈ છે કે તારી ડોશી બીજી લાવીએ.
ના હારું લાગે યાર,
એ અમાર હાડું બીજું તો એક
હમ
ના લાગે.
અલે હારું લાગે.
બૈરું તો છે ને બીજું લાવવાનું છે પાહુ. એક એવી ઈચ્છા માગી હોય.
હું હું એ માગી લઉં બીજી ડોશી આલજો મને એ તાન. શું કેવું ના
હા પેલી ઘેર થઈ ના ચોક
હા માગી લે તાર.
એ તો ખેગણી છે નહીં યાર, ગમતી મને તો.
પેલા
હા, લેવડો તાર ઘેર છો.
હેડો તને ઘેર થઈ
લેડો તાને તારા.
હેડો ઘેર હેડો વાત પર હોય વળી ડોશી તો માગતી તો હાલતી. શું કેવું મજા આવી એવું કેવું મજા આવી ગઈ.
હા હા મંદિર તો પ્રખ્યાત છે એટલે મંદિર તો પાહુ.
હા બીજી ડોશી જોઈએ આપણે બીજી ડોશી માગી તો એ આવે ને ભણા તો બીજી આ બીજી મમ્મી લઈને આવીએ એવું વાત કરી.
હા
પણ પેલી નથી લાયા નહીં.
એ તો એમ તો કોઈને લાવવું એ તો જૂનો નવા યાર.
એ તો કશું નહીં લઈને આવવાનું એ તો.
બોલો એક વખત તો લાવવાનો પછી.
ના લાવાય એ તો પછી લાવશું, મળશે એટલે લાકડોમાં.
મસ્ત મંદિર એવું કેવું
નવી બૈરું માગ્યું છે ને.
હા, એટલે એને લઈને આવવાનું એટલે
એમ નહીં, મસ્ત મંદિર નહીં.
હા, અમારા હાથમાં નવું બૈરું માગ્યું ના.
દર્શન કરાવવા પડે. આ રિક્ષા છે,
હમ આજે રિક્ષા લઈને
હા, એ
હું ચાલે લઉં,
આવ્યા છે આપણે.
રિક્ષા તો યાર.
હું ચાલે જબરી આવડે છે.
હા, આવડે તમે?
હું તો પૂછવામાં ભૂણા ને, અરે હેલિકોપ્ટર ઉડાડતો હું.
ના ના, હું લઈ લઉં છું, તમે બેસજો.
તાણ આ તો હું રિક્ષા છે.
પેલો અમદાવાદ પ્લેન ક્રેશ છે ને, આપણે જ કરેલું તો આપણે બહાર નીકળી ગયા હતા.
હા,
એટલે પણ બે છે
બે દાડો આટલું.
લેવો તાન.
મને ભૂખ લાગી અને આ તો હોટલમાં જવાને ખબર હે ને હજી.
એ વન આ હેન ખાઈ આવીએ તાર.
હવ
મને એ ભૂખ તો જબરી લાગી, શું કરું?
અમે તો તાન
બધા તો શું કેવું, અરે મારી બીજી ડોશી લઈને આવું આજ કરવા.
જા દે હેડો.
એ આવજો. બોલો હર મહાદેવ હર.
હર હર મહાદેવ.
બોલો મહાદેવ ની.
જય.